હા રૂપલી, આ ગને આપણે છે ને વાતું કરવાનું કોઈ આવો વેત ન થાય ને આ વાતું નહીં કરવા દે. એક પછી એક ગધના જઈ લીધો આની લહણ ખાધું હો રૂપલી.
શું હાલે?
આ બધા એક પછી એક આપણી વાહે પડી ગયા છે હાવ.
પણ એ તો વાત છે. હું હરિભાઈ પધારો, કેમ છે?
સારું હે ને?
હા, તમને
અરે મારે જલસા આવો લીલા લહેર છે.
તમારે લીલા લેર છે, પણ મારી પથારી ફેરવી નાખી તમે.
તારી મીઠા પથારી ફેરી.
પણ આગળ ફોઈ ગયા હતી માન માન હું રહ્યા ત્યાં તમે આવ્યા.
ઓહો હો,
હવે કયો તમારે શું કહેવાનું થાય?
તો અમારે ખબર તો કાઢવા આવવી પડે ને રૂપલીની.
ખબર કાઢીને ઘેરો આવ્યા તો પાછી વેર ખબર કાઢવા ઘણી ઘણી અઠવાડિયે ને અઠવાડિયે.
તું હેરાન, તું એ દુખી ન કરતો, હેરાન ન કરતો, મારે તો તું પૂછવું પડે.
પણ હરિભાઈ અમારે વાતું કરવાનું હતી, વેત જ ન થાય હરખ. આ તમારી પીંજણમાં એક પછી એક, એક પછી એક
ઓહો, અમાર
તમે લાંબુ લાંબુ કરો મને એને કાઢવાનું કરવાનું છે.
એવું છે.
હા,
તો એ તારી રીતે તું ગોઠાય, મારું નહીં માને
તમે એને વાતું કરાવો માં, હું મારી રીતે જોઈ લઉં.
એમ તો રોઈ લે ને તું. એ પાકી તો બહુ છે. કઈ કઈ
હવે આ રૂપલીને કંઈક કંઈક કરવું છે ને કે આપણા હાથમાંથી જાય ને તો રઘલાની થઈ જાય.
આ ભાઈ, હું તમને શું કહું, આ બધા આવા આવ થાય, અમને સમય જ નથી દેતા કોઈ.
હા બોલ બોલ રૂપલી. અરે અમે ત્યાં હેરાન કરી, આ તો દીકરી તારે ખૂબ ફૂટ પર તો મારે કરવું પડે. આ રગડાને કઈ નક્કી ન હોય, આ જ્યાં રખડો હોય જાય, વિદેશમાં હોય જાય, નક્કી તો ન હોય.
અરે પણ 5 મિનિટ વાત કરવાનો ટાઈમ તો આપો.
ઓહો, હાથમાંથી છોકરી બગડી ગઈ, આમાં મારે કરવું કાં હવે?
જરીક વાર, પણ જરીક વાર રઘલા, અરે પણ જરીક વાર તો રઘલા હારે રહેવા દ્યો.
તારે કંઈક તો સમજાય તે નહીં હવે. તો આમાં હું દેખી ગઈ રગડામાં.
બધા એક પછી એક આવા આવ કરો, તમે એક પછી એક આવા આવ ન કરતા. હાલ રઘલા હાલ, આપણે બીજી વાડી ગોતી હાલ.
હાલો આપણે ઓલી વાળી
હવે તમે આયા બેહો હવે, હવે હું જાઉં હવે, તમે તો કવડાવ્યા હવે, હેઠી બેહવા નથી દેતા.
પણ એક પછી એક આવા આવ કરો, જરીક ટાઈમ તો દ્યો અમને.
આ ટાઈમ તો દીધો તો અમને ખવડાવ્યા હવે.
એ તો ગયા.
અને કોઈને ખબર જ નથી પડતી કે આપણે જરીક સમય દેવો જોઈએ, નવા લગ્ન થયા તો.
હા એ તો વાત છે.
એ હું શું કહું, કંઈક બીજી વાડી ગોતો ને, આ બધે આવા આવ થાય મજા ના આવે.
આપણે ઓલી બીજી વાળી છે ને ત્યાં જાવું.
કા રોપી બેટા, કેમ છે?
આવો પધારો પધારો.
તો એક પછી એક આવા આવ આવા આવ, મારે કરવું હું?
પણ એમ નહીં, રૂપલી બટાટી અહીંયા હું નથી દેખાતો તમે.
તો તમે તો મારી દીકરી પહેલા રહે, પછી એ પહેલા, પછી તમે હોય.
પણ પેલા તો યાર રામ રામ પેલા મારે આમ કરવા.
હા, રામ રામ, બે વખત રામ રામ.
હા એમ આ પાકે થયું બધું.
શું છે બેટા, સારું છે ને?
હવે અહીંયા દબાવ
હા હો, ના ના, કઈ તકલીફ નહીં.
બરાબર, કઈ તકલીફ કઈ નહીં ને?
ના ના ના, કઈ તકલીફ.
સારી રીતના રાખે છે ને?
હા હા, હારી રીતે.
કઈ તકલીફ હોય તો કહેજો.
ના ના, કઈ નહીં, બસ સુખ શાંતિ.
તો વાંધો નહીં.
કાકા. એને ઈ જોઈ ની જોઈ ઈ ક્યાંક મને વેફર લઈ આવજો તો હું ગોઠણિયા ભાઈ થઈને લઈ આવું વેફર.
બસ એ રીતના તો અમે ના પાડી હતી, બરાબર?
ના તમને કાકા છે ને, તમે એક મને માણસ લાગો, બાકી ઓલા ફૂઈ છે ને એ તો મને હબકાવવાનું કરે.
રાખજો સારી રીતે. એ તો હું તા આરામ કરે.
હારા હે હું ત્યાં હાટું
એ કાકા, હું તમને શું કહું, આ એક પછી એક બધા આવા આવ હે, પણ એમ નહીં, હું સુખી જ છું, પણ જરીક અમને ટાઈમ તો આપો.
પણ દીકરી ખબર કાઢવા તો આવવું પડે.
તમે બધા એક પછી એક આવા આવો તો હું ક્યારે એની ભેગી રહું?
પણ 5 દિવસ તો ટાઈમ આપ્યો, હજી વાતું પૂરું નથી થયું.
ના, આમાં આપણો મેળ આવશે નહીં, તમે ક્યાંક બીજી વાડી ગોતો.
આપણી ઓલી વાડી છે ને આવ્યું તમે બીજી વાડી,
હા હા, તો ભાઈને પૂછજો.
વાંધો ના કાકા. તો
ગંગા નયા,
ગંગા નયા એ તો બરોબર. હજી
હવે કોઈ ના આવવું જોઈએ.
રૂપલી આ તો કાકા ને ફૂઈ ને બધા આવે, થાકી જ
હા
અરે રઘલા,
ગયા હવે. હો
જો,
શું છે, સારું છે ને ભાઈ?
આ વળી મોટા ભાઈ આવ્યા.
અરે ના ના, હું તો તારી હાર સંભાળ સાહેબ લેવા આવ્યો અને મને એમ થયું કે રઘલો ની બહાર આવ્યા તો બે વાતો કરી લઉં.
હા ભાઈ ઈ વાતું તો ઠીક બરોબર, પણ ઓલાથી ફૂઈ છે ઈ આવ્યા હતી ને રૂમમાં.
હા હા, એ ભાઈ, હું તારા મહેમાનના હાસવી હાસવી છે ને, હું 5 દી થયા હાસું, એટલે મને કંટાળો આવી ગયો. હું એને ખાવા લઈ ગયો હોટલમાં, એને વા ઠંડુ પીવા લઈ ગયો, વા એને સોપાટી ફરવા જાવું હજી તો. એટલે મને છે ને ભાઈ, હું હાવ કંટાળીને ધૂળ થઈ ગયો તારા મહેમાનથી.
અરે 5 એમ નહીં, એ તારા ડોહા કેટલા દી ત્યાં આવ્યા? 5 દી.
અરે 5 દી થઈ ગયા, તારે નીકળવું જ નહીં, ગરી ગયા પછી નીકળવું જ નહીં.
અરે 5 દી આવ્યા તું મેં કીધું ને.
તને એમ નથી થતું કે ઓલો મોટો હું કરીએ
અરે રૂપલીન પૂછ, હવે આગળીની ઠાવ કાંઈક બે ભૂકા મને માર્યા ને પછી મેં રૂપલીને સમજાવ્યું કે ભાઈ આને તું હું રાવી દે ને કે આ મને લાંબુ ન કરી નાખે મારે
ભાઈ, લાંબી નો કરી નાખે, તને તારું જ ઉગલે.
તો
આ હું આ 5 દી થયા તારા મહેમાનને હાસવી હાસવીને મારું પૂરું થઈ ગયું.
એવું હોય.
તો
અને ઓલો ટીડો આવ્યો
ટીડો તો આવશે, એને ખબર પડી હતી, એ આવશે તો ખરો જ ને.
તો એ ગાભા ભાર થઈ ગયા મારો.
હવે એ તારે જે થાય. ઓલો પણ ઓલી ફૂઈકા નથી દેખાતી ક્યાંય
એ ફૂલ એરિયા એ તો તને કહું
આ ફૂઈ હુતા હે, એનું તો નામ લ્યોમાં, એની તો આ બધી પત્તર ઠોકી.
જો ભાઈ આ એના ફૂલ છે તોય
એમ છે. તો તમે એ કંટાળી ગયા.
અરે કંટાળી ગયા નહીં, હાથ જોડી ગઈ.
એ રૂપલી, એ રૂપલી,
આવ્યો વાવાઝોડું આવ્યું, મને ખબર જ હતી, વંટોળ પેલા જ આવતો હતો.
જો જો ઓહો હો. અરે પણ તું હું કેતો તો તને કે આગળી વાવાઝોડું નિહે છે તું એને મોકલી છે.
હું ભાઈ, મને આમ હવા આવતી હતી ત્યાંથી જ ખબર પડી ગઈ હતી વાવાઝોડું આવે.
હું કે
હા મજામાં, તમને કેમ છે?
હમણાં હું બોલ્યો, મને થોડું થોડું સંભળાણું હો.
એટલે એમ કહું કે આ ઓલા મોબાઈલમાં કીધું કાલ ફેસબુકમાં જોતો હતો ને કાલ પ્રમથી વાવાઝોડું આવે,
હા,
હા, તો વાંધો નહીં, તો વાંધો નહીં.
એટલે હું કહું આ મેં વગરનું વાવાઝોડું ક્યાંથી આવે? હા ખોટું ન લગાડાય તમને
મને કઈ નથી કીધું ને, મને કઈ નથી કીધું ને?
અરે ના ના ભાઈ, તમને કઈ કહેવાય?
થોડું એમ કહેવાય કઈ ભાઈ
ને
હા એમ,
રૂપલી, એમ ન કહેવાય કયું કઈ કહેવાય નહીં ભાઈ, વાવાઝોડું આવવાનું છે એ મને ખબર પડી ગઈ.
એને કઈ કહેવાય?
હા થઈ તો વાંધો નહીં. હું તો કહું કે મારું કઈ કીધું હું.
એ રગલા, તું રોતો ને તે મારે માથામાં ફૂલે નાખ્યું.
ના ફૂલ કીને નાખ્યું?
એ
અરે એવું કરાય?
હવે મારે કરવું પડ્યું.
સાનો રહી જા. હું હવે તું ઝીણકો થઈ જાય ને હું મોટો થઈ જાય એમ કરી.
બીજું મારે શું કરવું ભાઈ?
હવે તારે ક્યાં જવાનું છે હવે?
મારે છે ને એવું ખેતરમાં કામ કરું, બાકી હું આનાથી કંટાળી ગયો.
તો ખેતરમાં કામ કરી જા જા.
હા, હવે તમે છે ને સંભાળી લેજો, હું જાઉં.
હા હા હા, જા જા. હા, મોટો ભાઈ રડવા માંડ્યો હે. જાઓ.
ખોટો હે હાવ, ફૂલ ન ખાયું ને નાખ્યું તું ધરાર.
એની નહીં ખોટું તા રૂપલી કોઈ ફૂલ જ નથી નાખ્યું.
હા હા હા, તો મને દયા આવી ગઈ, રોતો તો તી.
એમ
હા
તો પણ એવી દયા ન ખવાય ને.
તો હું કરવું હવે? ધરાર આમ કરીને આમ કરીને આમ નાખી દીધું.
અરે તમારે કહેવાય કે મારાથી છેટા રહ્યો છેટા.
પછી તમને મજા આવી, તમે રહેવા દીધી ફૂલ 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 મજા આવી તો જ રહેવા દીધું ને, નકર નાખી
હા
તો રેવા દેવું પડે ને, ફૂલ તો સરસ નું હતું તો રેવા ન દેવું પડે.
નથી કે તો પછી તમે કે જરાથી નાખી દીધું, નકર મારા જેવો તો આમ કાઢી નાખે ન ગમે, રાતે રહેવા દીધું.
હા પેલા
હા,
પણ હું પછી ભૂલી ગઈ.
લ્યો છો, એ તો આમાં ભૂલાઈ જ જાય.
ભૂલી ગયા,
આ હું કડે સડે ને એટલે ભૂલાઈ જાય, ભલભલા ભૂલાઈ ન જાય રૂપલી.
હા તો ભૂલી જ જાવ ને.
અમારે બેને ભૂલાઈ ગયું બધું.
ભૂલાઈ જાય ભૂલાઈ જાય.
તમે ક્યાં કઈ સેટિંગ જ કરવા દે
અને હું તમે
આ તમે વાતો શું કરો એની હારે?
તો હવે
અરે આપણે તમે નવી વાડી ગોતો ને બાપા.
આ નવી વાળી ને હવે તું કંઈક કરી ને.
એ છાની માની બેસ, વાડી વાડી વાડી. હા
એ ફૂઈ આમ જો તેના રૂપલીન તમે એમ નહીં, રૂપલીન ખૂકો મારો તો તમે મને ખૂકો માર્યો, મને એવું થાય.
છાનો મુનો રહેજે તું.
એ રૂપલીન કઈ કહેતા નહીં.
અરે તમે એક પછી એક બધાય આવા આવ હે તો અમારે કઈ વાતો કરવી?
એ વાતો કરવાનો સમય ઓછો નથી કઈ, ઘણો બધો આટલો બધો સમય છે,
અરે પણ એક પછી એક, એક પછી એક બધાય ખાઈપકા જ કરે હે તો અમારે વાત ક્યારે કરવી?
પણ એમ નહીં રૂપલી, હું તને શું કહું, એની ફૂરલા નાખી લીધા ને અમારા ફૂલમાં તો એમની ફૂરલા કરમાય છે.
થઈ જશે.
હારા
તમે નવી વાડી ગોતો હાલો, નવી વાડી ગોતો હાલો.
માન માન ગોટો હાથમાં તૈયાર કરું ત્યાં કોક આવી જાય છે, કરમાય છે, પડ્યું રહેવા કાંતિ.
હાલ તો હું નાઈ આવું, તું જમવા બમવાનું બનાવી રાખ.
જમવાનો મારો મેળ નહીં આવે, હું નહીં બનાવું. કા બનાવે કા હોટલમાંથી.
એ તો કોણ બનાવશે? તારે જ બનાવવાનું છે. હું નાઈ આવું અને હે ને ઈ લઈ જાહે પછી ચોપાટી.
ઈ કોણ? ઈ કોણ? આ ઈ કોણ હે?
રૂપલી રજડાનું દાયરમાં કઈ ટાણું લાગે મને, ઓલો વીરમો ગયો આગળ આમ
વીરમો તો ગયો
તો ડોહી હાંઠીએ સડવાની, તને શું લાગે?
બહાર નહીં, આખે આખી ઘાણવો જ દાજેલો લાગી મને તો.
હમ હમ કઈક છે આકા પાછું.
આજે તો
હા,
વીરમો ગયો.
એટલે કહું.